જય શ્રી કૃષ્ણ મિત્રો, તમારા બધાનું સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ સત્સંગ માર્ગમાં. આજે આપણે વાત કરવાના છીએ ચારધામની યાત્રા વિશે. ચારધામની યાત્રા યમુનોત્રીથી જ શા માટે શરૂ કરવામાં આવે છે, તેનું કારણ શું છે અને શું મહત્વ છે તેના વિશે વાત કરવાના છીએ. અને કેદારનાથ મંદિર અને ડોલી યાત્રાની પરંપરા વિશે વાત કરીશું. ડોલીની શું વિશેષતા છે તેના વિશે વાત કરીશું. તો મિત્રો, જો તમે મારી ચેનલ પર પહેલી વખત આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને દરેક વિડીયોના નોટિફિકેશન તમને મળતા રહે. લાઈક અને શેર કરવાનું ભૂલશો નહીં. ધન્યવાદ. ઉનાળાની ઋતુ શરૂ થતાં જ ચારધામ યાત્રાના દરવાજા ખુલે છે અને લોકો આ યાત્રા માટે અગાઉથી જ નોંધણી કરાવીને રાખે છે. ચારધામ યાત્રાને હિન્દુ ધર્મમાં ખૂબ જ પવિત્ર માનવામાં આવે છે. આ યાત્રા દેવભૂમિ ઉત્તરાખંડના ચાર પવિત્ર સ્થળોની છે. આ ચારધામની યાત્રા દરમિયાન યમુનોત્રી, ગંગોત્રી, કેદારનાથ અને બદ્રીનાથ ધામની મુલાકાત લેવામાં આવે છે. દર વર્ષે લાખો લોકો આ યાત્રા કરે છે, પણ બધા લોકો નથી જાણતા કે આ યાત્રાને યમુનોત્રીથી શા માટે શરૂ કરવામાં આવે છે. તો આવો જાણીએ. હિન્દુ ધર્મમાં યમુના નદીને દેવી માનવામાં આવે છે અને યમુનોત્રી મંદિર એ સ્થાને છે જ્યાંથી યમુના નદી નીકળે છે. એક માન્યતા અનુસાર યમુના મૃત્યુના દેવતા યમરાજની બહેન છે. એવું માનવામાં આવે છે કે જે કોઈ યમુના નદીમાં સ્નાન કરે છે અને તેની મુલાકાત લે છે તે મૃત્યુના ભયથી મુક્તિ મેળવે છે. ઉપરાંત તે મૃત્યુ પછી મોક્ષ પ્રાપ્ત કરે છે. આ કારણથી યમુનોત્રીથી ચારધામ યાત્રા શરૂ કરવી શુભ માનવામાં આવે છે. ચારધામોમાં પહેલું યમુનોત્રી મંદિર છે, જે પશ્ચિમમાં આવેલું છે. જ્યારે મુસાફરો આ મુસાફરી શરૂ કરે છે ત્યારે પશ્ચિમથી પૂર્વ તરફ જાય છે. આ દિશા મુસાફરી માટે યોગ્ય માનવામાં આવે છે, કારણ કે તે માર્ગને સરળ અને અનુકૂળ બનાવે છે. જૂના સમયમાં ઋષિઓ અને સંતો પણ યમુના નદીથી પોતાની યાત્રા શરૂ કરતા હતા. આવી સ્થિતિમાં આ ક્રમ ત્યારથી લઈને આજ સુધી ચાલતો આવ્યો છે. લોકો તેને પરંપરા માને છે અને આ રીતે યાત્રા પૂર્ણ કરે છે. એક ધાર્મિક માન્યતા એવી પણ છે કે યમુનોત્રીથી ચારધામ યાત્રા શરૂ કરવી એ માત્ર પરંપરા નથી, પરંતુ તેની સાથે ધાર્મિક આસ્થા પણ. એવું કહેવાય છે કે ચારધામ યાત્રા એ આત્માને શુદ્ધ કરવા માટે અને ભગવાનની નજીક લાવવા માટેનું એક માધ્યમ છે.
હવે આપણે વાત કરીશું ડોલી યાત્રા વિશે. કેદારનાથ મંદિર અને ડોલી યાત્રાની પરંપરા શું છે? આ વર્ષે એટલે કે 2025માં કેદારનાથ મંદિરના કપાટ 2 મેના રોજ ખુલ્યા છે. કપાટ ખોલતા પહેલા ઘણી પરંપરાઓનું પાલન કરવામાં આવે છે. સૌપ્રથમ બાબા ભૈરવનાથની પૂજા કરવામાં આવે છે. પછી બાબા કેદારનાથની પંચમુખી ડોલીને ઉઠીમતથી કેદારનાથ ધામ લઈ જવામાં આવે છે. આ પછી મંદિરના કપાટ યોગ્ય વિધિઓ સાથે ખોલવામાં આવે છે અને ભક્તોને દર્શન કરવાની તક મળે છે. હવે આપણે જાણીશું કે પંચમુખી ડોલીની વિશેષતા શું છે. દર વર્ષે શિયાળામાં જ્યારે કેદારનાથના કપાટ બંધ થઈ જાય છે, ત્યારે બાબા કેદારનાથની ભોગમૂર્તિ પંચમુખી ડોલીમાં મૂકીને ઉઠીમતમાં ઓમકારેશ્વર મંદિરમાં લઈ જવામાં આવે છે. ભગવાન 6 મહિના ત્યાં જ રહે છે. પંચમુખી ડોલીનો અર્થ એ થાય છે કે ભગવાન કેદારનાથના પાંચ મુખ. આ પાલખીમાં એક સુંદર ચાંદીની મૂર્તિ છે, જેની ખાસ પૂજા કરવામાં આવે છે. પછી જ્યારે કેદારનાથ ધામના દરવાજા ખોલવાનો સમય આવે છે, ત્યારે બાબાની પાલખી ફરીથી કેદારનાથ મંદિરમાં લઈ જવામાં આવે છે. હિન્દુ ધર્મમાં ચારધામ યાત્રાનું ખૂબ જ મહત્વ છે. જે ભક્તો સંપૂર્ણ ભક્તિભાવથી આ યાત્રા કરે છે તેને મોક્ષ મળે છે. ચારધામ યાત્રામાં યમનોત્રી, ગંગોત્રી, કેદારનાથ અને બદ્રીનાથ ધામની મુલાકાત લેવામાં આવે છે. આમાંથી કેદારનાથ ધામ ભગવાન શિવનું ખૂબ જ પવિત્ર સ્થળ છે અને તેને 12 જ્યોતિર્લિંગોમાંનું એક માનવામાં આવે છે. દર વર્ષે લાખો ભક્તો બાબા કેદારનાથના દર્શન કરે છે. ચારધામ યાત્રાની પરંપરા અનુસાર પહેલા યમનોત્રી, પછી ગંગોત્રી, પછી કેદારનાથ અને અંતે બદ્રીનાથ ધામના દર્શન કરવામાં આવે છે. ઉત્તરાખંડની સુંદર ખીણોમાં સ્થિત આ ચાર ધામ દર વર્ષે લાખો ભક્તોને આકર્ષે છે. તો મિત્રો, આ હતી ચારધામ યાત્રા અને કેદારનાથ મંદિર વિશેની અમુક માહિતી. હું આશા કરું છું કે વિડીયો તમને પસંદ આવ્યો હશે. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મને સાંભળવા માટે આપ સૌના ધન્યવાદ. ફરી મળીશું એક નવા વિડીયો સાથે. સૌને મારા જય શ્રી કૃષ્ણ.